લે રમાબેન, હાઈલા તમે. રમાબેન, હું કહ્યું નહીં એમ કહું કે અરે માં, રમાબેન વરી ક્યાં જાય? હું કહું ક્યાં જાય, કોઈ ખબર નથી પડતી બિસાડા. હું કહું કે હું કરવા જાય છે? હું કહું લે હા રમાબેન, તમે તો હાવ ઓસિંતાના ભાઈ ગાઓ. અરે રમાબેન, તમારામાં ક્યાં જાય, હું કરે હું નહીં, તમને ખબર છે ને રમાબેનની તો જિંદગી આ પૂરું થઈ ગયું માં. તમે સાંભળતા છે અને તો બિસાડાને ક્યાં જાઉં, કેમ કરું, શું કરું, કંઈ ખબર નથી પડતી માં. મોટી વહુ તા તમને ખબર છે, રાખવા હોય તો રાખે, ઓલા વરે કાઢી મૂક્યા તા તોય હું એને ઓલું કરું કે ગોયરું મારી વહુ છે, મારી મા બાપ વગરની દીકરી છે, એ આપણે ઓલું ન કરાય, મોહાઈમ નથી થતી. પછી આપણે પાછું શું કહેવાય, એટલા જણાનું માર રૂપિયા જોઈએ ને. તે બિસાડી કે કે બાઈ કે તમે ગમે ત્યાં વયા જાઓ, નકર મારે ઈ કે કાંઈ જાવું ન પોહાય. હું ના માં તારે કાંઈ મેં નથી જાવું. હમણાં જ છે ને મારી બેનને ત્યાં ફોન કર્યો તી મંગુ બેન તી અમે ત્યાં જઈએ છે અટાણ મારી બેનને ત્યાં, ને પછી છે ને હા સંદીપને ત્યાં એવું હોય ને તો પછી વયા જાઉં. હમણાં તો કાંઈ જાય તો હું કે વાંધો ના આવે થોડાક દી, બરાબર ને? મંગુ બેન, તમે મારા છોકરાઓનું ધ્યાન રાખજો હો. હમણાં જો આ બધું ત્યાં માવઠાન થવાના છે તી બા લપટી કરીને પડે બાયણે, તો જીરીક મારા છોકરાનું ધ્યાન રાખજો મંગુ બેન. ને છે ને કોઈ પણ હોય ને તો તમારા પાસે નંબર છે ને મારા, ફોન કરજો કે મારા છોકરા વહુ શું કરે ને મને ઉપાધિ તા થાય ને, હે આપણે એમ થાય પણ થાય કે નહીં મંગુબેન? તમારા ભાઈ તો એમ કહે કે જોતા આપણે કેવા કોલા કર્યા હે તે આપણે વાથી વાન વાથી વા હે કોક દીકતા ક્યાંક આરો જડીએ ને નહીં જડે હે. મને તો એવી ઉપાધિ થાય હાશે. રમાબેન, તમે જાઓ માં, તમે જાઓ માં. મારે તો હે ભાઈ બેન પણ યાદ છે, અમે પહેલેથી ભેગી રહ્યું, અમને કંઈ ઓલું નથી થતું, ભલે કંઈ બોલી લેતી હોય કંઈ પણ હોય, તો અમારે છે ને બે ને આમ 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 હક છે, આ હપ એવો છે ને કંઈ તો ધ્યાન રાખી. અમારે ઘેર થોડાક દી આવતા રહ્યો, ક્યાંય તમારે જાવું નથી. હું તમારી પાસે ઓયડી છે ને, અમારે ભાડું નથી જોતું. તમે બે માણસ નહીં આવ્યો, તમારા છોકરા વહુનું ધ્યાન રહે ને બધું રહે હે. ખાવા પીવાનું ઉપાધિ કરો માં, એ બધું હું કરી દઈ તમને, તમે એ કોઈ ઉપાધિ કરો માં, તમે અમારા ઘેર આવતા રહ્યો. હાલો અટાણ તમે ક્યાં જાઓ, ખોટે ખોટા હેરાન થવા જાવ છે ને. મારી વહુને ખબર નથી કે તમે નહીં કરવાના છો, નકર તમારી વહુ રોકી લેવી છે તમને હો. તમને ખબર છે ને મારી વહુ ભલે આ મોલી છે પણ બિસાડીમાં દિહાજી થાવ ને તો હાવ બહુ ઓલું કરે. આ તમારી વહુ તો બહુ છે બાપા, મોટી વહુ તો આવી તો બહુ મેં ક્યાંક જોયું આવ્યું, તમે ક્યાંય નથી જોયું. હા શું કહો રમાબેન, જાઓ માં, તમે અહીં રહી જાઓ. હવે શાંતિ ને નિરાયત ને શાંતિથી રહેું, ખાહું પીહું, મજા કર્યું, ડોહો ડોહી ગયા. હવે તો એમાં છોકરાઓને હરખું ખવડાવી ઘી વાળું ને ફ્રૂટ ને એ તારે મજા પડી જાહે ખાવા પીવાની, તાય મજા પડી જાહે ને.
તી એમ થાય કે આમ મજા આવી જાય. ગયા ડોહો ને ડોહી, હાવ હોક થઈ ગયું ગયા ને તી હાવ હોક થઈ ગયું. મારો છોકરો જની રાય તે હું તો બિસાડો. હાલ હું ઘડીક લંબાવી જાઉં. ગયા બે જણા તી હાવ શાંતિ છે. રાંધવું છે નહીં, રોટલો ને શાક પડ્યું, ખીચડી માર કાનુડાને ખાવી છે ને તો કરી, ન કરશે ને. હે, કઈ કરવું છે નહીં હવે.
એ તને હરમ છે, હરમ છે? તું આવા બોલે છે, તને કઈ હરમ છે કે હું છે ને હું નહીં? હે, વાતું કરતી આવી તું બોલે, બા બાપુજી ગયા, બા બાપુજી ગયા. તને બુદ્ધિ હાલે કે નહીં, કે નથી હાલતી બુદ્ધિ તારી? અક્કલ વગરની વાતું કરે તી તું.
એ રાયડું તો નાખતા જ નહીં હો. હવે તમારી સાથમાં કોઈ છે નહીં, બા બાપુજી હતા એ નીકળી ગયા. રાયડું મારી સામે નાખતા જ નહીં. હવે તો તમે ઝાપટ મારો તો તમારી ખેર નથી. પોલીસ વાળા સાહેબને તરત જ બોલાવું કે આની છે ને ઝાપટ મારવાનું કર્યું છે. હવે હવે છે ને કંઈ તમારું હાલીએ બાલીએ નહીં, સીધા પકડાવી દે પોલીસમાં. હા, તમને નથી ખબર હું કંઈ કઈ છે આમાં ઓલી સોનલને એવું દુઃખ લાગે, એવું દુઃખ લાગે. પૈસા મોકલાવ્યા એમાં હું ન્યા ઘરના મોકલાવી દીધા તો એમાં હું ઈ રાયડું નાખતી હશે કારણ વગરની. મારા મા બાપ હે યાર, મારે ન એનું રાખવું પડે. એની મને મોટો કર્યો, બધું ખવડાવ્યું પીવરાવ્યું, હા તે ભણાવ્યો ગણાવ્યો. હે, મારે ના પૈસા રાખવા જોઈએ ને? ભાઈને પૂછું પૈસા મળી ગયા કે નહીં, એ પાછો ફોન ન કરે ને પાછી બુદ્ધિ નમરે ને બુદ્ધિ ઓછી રહી, નકર તો માણસ ફોન કરી દે કે ભાઈ રૂપિયા આવી ગયા. ક્યાંક સોનલ પાસે ફોન આવે ને ફોન આવી ગયો કે કે ભાઈ દસ હજાર જડી ગયા, તો ક્યાંય ના નહીં રમી એને ખોટું બોલ્યું પાંચ હજાર છે, નકર વળી ક્યાંય નહીં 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 રહીએ કે હા જો તમે મને પાંચનું કહેતા હતા ને તમે દસ હજાર મોકલાવ્યા. પાછી ઉથમાય વેળા કરીએ કારણ વગરની. સમજણ કંઈ પડે નહીં ને. હું થાકી ગયો હવે, થાકી ગયો. કીને સમજાવવા, બા બાપુજીને સમજાવવા કે કીને સમજાવવા કે હું કરવું, કંઈ ખબર પડતી નથી. તમને કહું, સવારના ફોન ગમોડો, ફોન ગમોડો, એમ થાય કે સોનલને બે રોટલી કરવા લાગુ, ઊભાતું નથી તો આ જોલી એવી નથી કામવાળી તો કરી દેત. તમને કહું છું, સંભળાય કે નહીં, સાંભળો કે નહીં? કે હવે એ નથી સંભળાતું સોનલનું કંઈ સાંભળવાનું? હે, એ બંધ થઈ ગયું તમારે સંભળાવે? બહુ બધે પૈસા દઈ દીધા. અહીં કામવાળી રાખવી તો વિચાર કરું ગોયું એટલા મારે દેવાની ને વાહ ગબો ગબ રૂપિયા મોકલો, ગબો ગબ રૂપિયા મોકલો. હે, અહીંયા હું બધું કરકસર કરું ને તમે ત્યાં હવામાં ધરવી દેવા તમારે પૈસા. સંભળાય કે નહીં એમ કહું, મોબાઈલ મૂકવો કે નહીં એમાં તમારે? હું એક ધારી બોલે, એક ધારી બોલે, તારો શ્વાસ લે જરીક, શ્વાસ લે, અંદર છોકરું છે એનું વિચાર. હું એક ધારી બોલા બોલ બૂમા બૂમ થાસ. મને ખબર છે કે તાર રોટલી કરવી, હાલને કરવા લાગુ, હું ક્યાં ના પાડું? મને ખબર છે તારથી નથું બાધું એટલે તું મને કહે હે હાલ કરવા લાગુ, એમાં ખોટે ખોટી રાયડું હું નાખે હે કારણ વગરની. હાલ હું તને ના પાડું છું કંઈ? હે, વાતું કરતી એમાં હું ને પૈસા મોકલી દીધા તો એમાં તે મને હા ઓલું કરી દીધું, કર કસર કરે ને આમ કરે ને. કોઈ દી મેં તને કંઈ કોઈ વસ્તુ ના પાડી સોનલ? તો મને કે કારણ વગરની તું ઓલું કરે હે મગજ મારી. હે, હું તને કંઈ કહું? તું કાલ હાનની મારા ઉપર રાડું જ નાખે, રાડું જ નાખે હે. મોકલાઈ ગયા તો મોકલાઈ ગયા, હવે તને પૈસા વગર નહીં મોકલું. એ મારા મા બાપ હે ને મોકલા તો એમાં તું એટલી બધી શું કરવા ઓલી થાહે કારણ વગરની, હે? એ તમને કહું છું, જો આપણે હાંજીનું કેન્સર રાખ્યું હો. મેં છે ને વેવાણને ફોન કરી દીધો કે અમારે છે ને હાંજીમાં નહીં મેળ આવે, આપણે એટલું માણસ જમે ને એટલા રૂપિયાને ક્યાંથી કાઢવા, ના રે ના. એ મેં પેલા જાનુને પૂછ્યું, જાનુ કે મમ્મી રાખવી. મેં કીધું તાર રમવું હોય ને તો સામે વાળા તાર રાખવાના જ છે, ત્યાં રમી આવી હું જઈ આવી હું કહું. આપણે એટલી ત્રેવડ ન થાય, એક રાખીએ તો પચાસ સાઠ હજારની અડી જાય હું કહું, બરાબર ને? તો કે હા મમ્મી. તી મેં જોયું તમને પૈસા વગર વેવાઈને ફોન કરી દીધો કે અમારે હાંજી રાખવાની છે નહીં, હું કહું તમારે રાખવી હોય તો રાખો, બરાબર ને? હે? તો કે હા વાંધો નહીં, કે ઈ તઈ કે હું છે ને જયદીપને પૂછી લઈ. હું જયદીપને પૂછો કે ન પૂછો, અમારે રાખવાની થતી નથી. જો તમને કહી દઉં કે મેં એને ફોન કર્યો તો.
તું એમ નહીં, તું એટલો વેવાણને ફોન કર લે ગાયો ઘા, એ તારે કહેવાય તો ખરી ને, મને વાત તો કરાય ને કે મેં આવી રીતે વાત કરી. તું એકલી એકલી બધુંય છે ને ઓલું કરીને તું ફોન કરી દે, તને હરમ નથી થતી કે આ મારે ન કરાય? હે, તને એટલી બુદ્ધિ નથી હાલતી કે આવી રીતે હું ન કરું, આ મારે હાંજીનું ને એમ વિચારી મારે બધું ફોન કરાય ને આપણે એક જ દીકરી છે, હાંજી રાખીએ તો એમાં તને શું ઓલું પ્રોબ્લેમ આવે છે? હે, તને કંઈ પ્રોબ્લેમ આવે તો મને કહી દે, કારણ વગરની એને તું ઓલું કરવે. બિસાડી જાનવીને કેટલો હરખ હતો. તું તને બુદ્ધિ હાલે કે નહીં? આપણી એકને એક દીકરી, આપણે રૂપિયા ક્યાં બાંધીને જાવા, હું તને એમ કહું છું.
તમે તો જઈએ હોય તો મને જ કોસતા હોય, જઈએ હોય તો મને જ કોસતા હોય. બુદ્ધિ હાલે કે ન હાલતી તમારે? નથી રાખવી હાંજી. જાનવી ભલે ને એક દીકરી હોય, એટલા રૂપિયા કંઈ આપણી પાસે છે ને કરોડોની મિલકતથી ત્યાં તમે વાતું કરો. હા, નથી રાખવી, લે થાય કરી લે, જીમ કરવું એમ કરે. આપણે હાંજી જ નથી રાખવી, નથી રાખવી, નથી રાખવી. એક બે ત્રણ મારાથી પુગાઈ થતું નથી, ત્યાં જઈ આવ્યું સામે વાળા ત્યાં ખોટે ખોટી તમે ભેજા મારી કરો તી મને જરાય નથી પોહાતું. હાંજ્યું આપણે રાખવાની થતી જ નથી.
તારી પાસે હાયલું કોઈનું કોઈનું હાલીએ, કોઈ રીતે હાલવું નથી. તઈ તું વેવાણ હામી રાયડું નાખતી હતી, હારા લાગીએ કંઈ વાતું કરતી. તારે જીમ કરવું એમ કર. મારી દીકરી હારે વહી જઈને ઘેર એને સુખ મળે એટલે બસ, મારે તો કંઈ નથી જોતું. મારી દીકરીને સુખ મળે ને એટલે હું રાજી રાજી છું બસ. વાતું કરતી હાંજી નથી રાખવી, હાંજી નથી રાખવી. કંઈ વાંધો નહીં, તારું મનનું ધાર્યું કર. કાલ હવાર દીકરી હારે વહી જાય પછી તને અફસોસ થાય કે મારી દીકરી કીધું તું એમ મેં કર્યું હોત તો. હવે પછી કંઈ થોડી બિસાડી માગવા આવીએ કે પપ્પા મમ્મી મને આપો, પપ્પા મમ્મી મારે આ કરવું છે. એટલી બુદ્ધિ રાખ, એટલો વિચાર કર કે આપણી દીકરીને આપણે આપણે ઓલું કરવું જોઈએ કે એ થોડુંક માનવું જોઈએ. કંઈ વાંધો નહીં, તારું હાયલું ને તારું ચાલીએ, મને તો એવું લાગે છે. યાર, ખોટી મગજમારી કરવી કારણ વગરની, એના કરતાં ઓલું ન કરવું સારું. હે, ખોટે ખોટું.
ધમકી તો દેતી જ નહીં હો, મને જીરી તું ધમકી દીધી ને એટલે તું ગઈ, એટલું યાદ રાખજે. ધમકી દેતી હું કંઈ બીતો નથી, હું ઘર મૂકીને વયો જાય રેતો મા છોકરા એટલો વાતું કરતી ધમકી દે ધમકી દે ધમકી, તારીથી કંઈ હું બીવાનો નથી, એટલું યાદ રાખી લેજો હો.
ધમકી નથી દેતી હવે કંઈ કોઈ તમારું અહીં કંઈ છે નહીં તે તમારે ત્યાં ઓલું કરવું પડે હો. તમને ખબર પડે ને એકલું કેમ રહેવું એકલું નહીં, હે તમને ખબર પડે ને વાતું કરતા બા છોકરાઓને મળવું છોકરાઓને મળવું એટલે છોકરાઓને રડાવીને જવા લે એમ કંઈ રડાવાય છોકરાઓને? એ બા બા દાદા બા દાદા એ.
જોતા છોકરો કેવો રોડે, બા દાદા બા દાદા કરે. છોકરાઓ એવા હોય એટલે છોકરાઓને એમ થાય કે લે બા દાદા બા દાદા. તો તને બુદ્ધિ ન હાલતી, કોઈ જાતની તને બુદ્ધિ ન હાલતી કે હું કરું હું નહીં.
તમે જાઓ હવે, તમારે કાંઈ જાઓ ને વયા જાઓ, ખોટી મગજમાર્યું કરતા. એ છોકરા તા રડે એમાં કંઈ ઓલું ન કરવાનું હોય હો. તમે શાંતિ રાખો, જાઓ તમે.
તારી સામે ભેજામારી કરવી અઘરી છે, તું કઈ કોઈ વાતમાં સમજવાની જ નથી. સમજતો ને સમજતો તારું બધું થાય.
ખોટે ખોટા લાઈફ કરે કારણ વગરના મારી યારે મગજમારી કરતા. એ ના ના એવું નથી માં, અહીં નહીં રહીએ તો આપણે પછી એને ઘેર જવાનું મન થાય ને વહુ પાસે. તમે રમાબેન રડોમાં, તમે ઉપાધિ કરોમાં. અમે છે ને અમારા બેનને ફોન કરી દીધો, બેન કે અહીંયા આવતી રે બેન, જેટલા દી રોકાવ એટલા દી રોકા, પછી તો અમે કંઈક કર્યું, તું ખોટી ઉપાધિ કરમાં. એ કે કે બેન તું અહીં આવતી રે એટલે રમા બેન તમે કંઈ એ કે કે ઉપાધિ કરો માં, એ કે મંગુ માસી તમે કંઈ ઉપાધિ કરો માં, અમે છે ને બધુંય થઈ જાય.
તમે ઉપાધિ કરો માં, અમે શાંતિથી છે ને બધું કરી લે હું હો. તમે એટલો સપોર્ટ આપ્યો ને અમારા છોકરાનું ધ્યાન રાખજો બસ. હું તો એમ જ કહું, છોકરાનું ધ્યાન રાખો ને એટલે બસ, અમારે બીજું કંઈ નથી જોતું. અમે ત્યાં થોડાક દી રહેવું પછી સંદીપને હું હે ને તો ફોન કર્યું, ત્યાંથી અમને તેડી જાય. બરાબર ઓલા કેવા મંગુબેન ઉપાધિ ન કરો હો તમે.
ઉપાધિ તો થાય ને, ઉપાધિ એવી થાય, ઉપાધિ એવી થાય કે જોતા ખરી આવી કઈ બહુ હોય કે જોયું છે આવી બહુ? હા, ખતરનાક છે આ તો તમારી બહુ તો બાપા બહુ જ છે, બહુ જ છે, ધ્યાન રાખજો હો રમા બેન હો. મારી બહુને ખબર નથી એમ કહીને તો એ રોવા માંડી કે અરે મારા માસી વયા ગયા તો એ કેવી ઉપાધિ થાય આપણે લાગે. થોડાક દી થઈ રોકાઈ જાવ પછી જાજો બા, મારી બહુ ના પાડે તો એ મને કહેજો હે, તમને કહું છું રમા બેન. ના માં ના, પછી હું પાકું આવી તો મેં કઈ ઓલું કરો માં કોસવામાં અમે નથી રોતા જોજે છોકરા હુતા તઈને બિસાડા નત મળી થઈ ગયું કવરી ઉઠીએ ને રોહે ને કે લે બા જાય બા જાય એટલે પછી હો વાલા કરજો તમે એના બા થઈને રહેજો, ધ્યાન રાખજો છોકરાનું હો ને. મારો દીકરો તો બિસાડો હલવાનો હવે શું કરે હે મને વાલા કરજો, ધ્યાન રાખજો, જાજો કોક દી કો ઓલું ન કરતા હો ને. ના ઈ તો હું જાય મને તો રોવું બંધ નથી થતું, રોવું બંધ નથી થતું. જોતા હાવ કેવું થાય છે, જોતા હાવ આમ ઉપાધિ થઈ પડી હો, ઉપાધિ થઈ પડી. હા શું કહું,
કંઈ વાંધો નહીં બેન, કોસવાવમાં હો, ધ્યાન રાખજો બધાયનું, અમારા ઘરનું બધાયનું, છોકરાઓનું ધ્યાન રાખજો. કંઈ કામ પડે તો જાજો. અમારે વહુનું ન સાંભળતા, એ તો બોયલા રાખે હો ને.
હા હો, જાજો તમે હો મંગુબેન, ધ્યાન રાખજો. ને હવે અમને જવા દ્યો, રોવોમાં હું ક્યાં રોઉં છું હે? ના ના, કોઈ રોવાય બોવાય નહીં હો, ધ્યાન રાખજો બધાયનું. ના ના, ધ્યાન રાખી હો, ઉપાધિ થઈને લે. હા, એ તો હશે ને બધું થઈ જાય.